નમસ્તે મિત્રો, Smart Teaching Ajay YouTube ચેનલમાં બધાનું સ્વાગત છે. મિત્રો, દિલ્હી પોલીસ કોન્સ્ટેબલ ભરતી 2025 આવી ગઈ છે. મિત્રો, એમાં લાયકાતની જો વાત કરીએ તો તમારી પાસે ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ. મિત્રો, જગ્યાઓની જો વાત કરીએ તો આમાં 7500થી પણ વધુ જગ્યાઓ ઉપર ભરતી આવેલી છે. મિત્રો, અરજી શરૂ થવાની તારીખ છે 22/9/2025, એટલે કે અરજી કરવાની શરૂઆત થઈ ગઈ છે. આ ભરતીમાં મિત્રો, આપણે સંપૂર્ણ માહિતી જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જેમાં મિત્રો, વાત કરીએ તો દિલ્હી પોલીસ કોન્સ્ટેબલ રિક્રુટમેન્ટ 2025માં સરકારી નોકરીની શોધમાં છો તો તમારા માટે દિલ્હી પોલીસ દ્વારા એક મોટી ભરતી જાહેર કરવામાં આવેલી છે. આ ભરતીમાં કોન્સ્ટેબલ એટલે કે એક્ઝિક્યુટિવ મેલ અને ફિમેલની પોસ્ટ માટે કુલ 7565 જગ્યાઓ પર અરજીઓ મંગાવવામાં આવેલી છે. જે ઉમેદવારોએ ધોરણ 12 પાસ કરેલું છે તેમના માટે આ એક સુવર્ણ તક ગણી શકાય. જેમાં મિત્રો, વાત કરીએ તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જેવી કે પોસ્ટનું નામ, કુલ જગ્યાઓ, અરજી પ્રક્રિયા, મહત્ત્વની તારીખો, શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા અહીં આપેલી છે. તો અરજી કરતા પહેલાં આ માહિતી તમારે એકવાર ધ્યાનપૂર્વક જોવાની રહેશે. જેમાં મિત્રો, વાત કરીએ તો સંસ્થાની, તો આમાં દિલ્હી પોલીસ, પોસ્ટનું નામ તો મિત્રો, કોન્સ્ટેબલ એટલે કે એક્ઝિક્યુટિવ મેલ અને ફિમેલ અરજી કરી શકે છે. મિત્રો, કુલ જગ્યાઓની વાત કરીએ તો આમાં 7565 જગ્યા ઉપર આ ભરતી આવેલી છે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આમાં તમારી પાસે ધોરણ 12મું પાસ કરેલું હોવું જોઈએ, તો તમે મિત્રો અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે વયમર્યાદાની મિત્રો વાત કરીએ તો આમાં 18 વર્ષથી લઈને 25 વર્ષની વચ્ચે તમારી ઉંમર હોવી જોઈએ. મિત્રો, અરજી કરવાની રીત તો મિત્રો, તમારે આ ભરતીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે દિલ્હી પોલીસ કોન્સ્ટેબલ ભરતી 2025માં પોસ્ટનું નામ અને ક્વોલિફિકેશન એટલે કે લાયકાતની મિત્રો વાત કરીએ તો આજે મિત્રો જે ભરતી છે એ કોન્સ્ટેબલની ભરતી આવેલી છે. મિત્રો, કુલ જગ્યાઓની વાત કરીએ તો 7565 જગ્યાઓ. મિત્રો, ક્વોલિફિકેશન એટલે કે લાયકાતની મિત્રો વાત કરીએ તો તમારી પાસે ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ, પ્લસ તમારી પાસે HMV licence પણ હોવું જોઈએ. મિત્રો, તમે જો આ લાયકાત ધરાવતા હોય તો તમે અરજી કરી શકો છો.
ત્યારબાદ મિત્રો, આપણે વયમર્યાદાની વાત કરીએ તો આ ભરતી માટે વયમર્યાદા 18થી 25 વર્ષની રાખવામાં આવેલી છે. વયમર્યાદાની ગણતરી માટે નિયામક તારીખ આપવામાં આવેલી છે 1/7/2025 રાખવામાં આવેલી છે. આ તારીખના આધારે તમારી ઉંમરની ગણતરી કરવામાં આવશે. મિત્રો, નિયમો અનુસાર વયમર્યાદામાં તમને ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. અને બીજી એક મિત્રો વાત કે આ ભરતીનું આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક આપણે વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે અરજી ફીની વાત કરીએ તો મિત્રો, આમાં જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે રૂપિયા 100 તમારે અરજી ફી ચૂકવવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુપીડી માટે તમારે કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની નથી. મિત્રો, આ જે ફી છે એ તમારે ઓનલાઈન ચૂકવવાની રહેશે. જ્યારે પણ તમે ઓનલાઈન અરજી કરો છો તેની સાથે તમારે ઓનલાઈન અરજી ફી ચૂકવવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે મહત્ત્વની તારીખોની વાત કરીએ તો મિત્રો, આમાં ઓનલાઈન અરજી કરવાની શરૂઆતની તારીખ છે 22 સપ્ટેમ્બર 2025, જ્યારે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે 21 ઓક્ટોબર 2025 લગી તમે અરજી કરી શકો છો. ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ પણ 22 ઓક્ટોબર 2025 રાખવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો, આમાં કોમ્પ્યુટર આધારિત પરીક્ષા, જેમાં કોમ્પ્યુટર આધારિત પરીક્ષામાં એક ઉદ્દેશ્ય પ્રકારનું બહુવિધ પસંદગીનું પેપર હશે, જેમાં 100 પ્રશ્નો અને 100 ગુણ રહેવાના છે અને તેની રચના નીચે મુજબની રહેવાની છે, જે દરેક ખોટા જવાબ માટે 0.25 ગુણનું નકારાત્મક ગુણાંક રહેશે. તેથી ઉમેદવારોએ પ્રશ્નોના જવાબ આપતી વખતે આ ધ્યાનમાં રાખવાની સલાહ આપવામાં આવે છે. મિત્રો, આ પરીક્ષામાં તમને 90 મિનિટનો સમય મળવાપાત્ર રહેશે. મિત્રો, આપણે પરીક્ષા પેટર્નની વાત કરીએ તો આમાં મિત્રો, જનરલ નોલેજ કરંટ અફેર્સના 50 પ્રશ્નો, જેના તમને 50 ગુણ મળવાપાત્ર રહેશે. તર્કના 25 પ્રશ્નો સામે 25 ગુણ, સંખ્યાત્મક ક્ષમતા જેના 15 પ્રશ્નો સામે 15 ગુણ અને છેલ્લે કોમ્પ્યુટરના 10 પ્રશ્નો અને સામે તમને 10 ગુણ મળવાપાત્ર રહેશે. આ મિત્રો, 100 પ્રશ્નો અને 100 ગુણનું પેપર તમારે રહેવાનું છે. ત્યારબાદ અરજી કેવી રીતે કરવી તો મિત્રો, નીચે આપેલ સૂચના પીડીએફ તમારે ધ્યાનપૂર્વક વાંચવાની રહેશે. એટલે કે મિત્રો, આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળ્યું છે એની લિંક મેં વિડીયોની નીચે આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ નીચે આપેલ ઓનલાઈન અરજી પર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ ઓનલાઈન અરજી ફોર્મ ભરો અને જરૂરી દસ્તાવેજો તમારે અપલોડ કરવાના રહેશે. આ પ્રમાણે તમે અરજી કરી શકો છો.
આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો મિત્રો, રજા લઈએ. જય હિન્દ, જય ભારત.